ભુજની માં આશાપુરા પ્રી પ્રાઇમરી સ્કૂલના બાળકો માટેનો મકરસંક્રાંતિ પૂર્વે દાનનો મહિમા સમજાવતો અને દાન અર્પણ કરતો કાર્યક્રમ વિધિવત રીતે યોજવામાં આવ્યો. આજરોજ તારીખ 12 શુક્રવારના રોજ આશાપુરા પ્રી પ્રાઇમરી સ્કૂલ આવનાર મકરસંક્રાંતિ પર્વના શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પૂર્વ ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધ મુનવરના સહયોગથી ગરીબ અને પછાત વર્ગના બાળકોને શાળામાં લાવવામાં આવ્યા હતા અને તે બાળકોને માં આશાપુરા પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે શક્તિ અને સ્વેચ્છાએ દાન કરવામાં આવ્યું હતું, જેથી શાળાના વિદ્યાર્થીઓમાં પણ આવા કાર્યો કરવાની પ્રેરણા મળે તેવા હેતુ સાથે આ દાનનો મહિમા સમજાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં શાળાના પ્રમુખ, ઉપપ્રમુખ, ટ્રસ્ટીઓ, શાળાના તમામ સ્ટાફગણ, વાલીગણો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઉજવણીમાં સૌ કોઈ જોડાયા હતા. ખાસ કરીને ટ્રસ્ટીગણમાં હકુમતસિંહ જાડેજા, પ્રવીણસિંહ વાઢેર, જાડેજા રાજેન્દ્રસિંહ અને માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધભાઈ મુનવર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. ખાસ કરીને મકરસંક્રાંતિમાં જે દાનનો મહિમા છે એ વિશેષ રીતે સમજાવવામાં આવ્યો હતો. દાન કરવા માટે સૌ કોઈને સ્વેચ્છાએ તત્પર પણ કરવામાં આવ્યો હતો અને સૌ બાળકોને ટ્રસ્ટીગણ, શાળાના આચાર્ય દ્વારા વિશેષ શુભકામના પાઠવવામાં આવી હતી.
મારું નામ વિજેશ્વરીબા જાડેજા. હું મા આશાપુરા પ્રી પ્રાઇમરી વિભાગમાં એઝ એ પ્રિન્સિપલ છું.
આજે તમે કાર્યક્રમ રાખવામાં આવેલો છે?
આજે મકરસંક્રાંતિ નિમિત્તે આમ લોકો જનરલી દાન કરતા હોય છે, પણ આપણે અમારી સ્કૂલની અંદર નાના નાના બાળકો છે, 2.5 વર્ષથી 5 વર્ષના બાળકો. તો અત્યારે શું છે કે કોઈ બાળકોને એકબીજાને આ દેવું, કોઈને આપવું ગમતું નથી. અમે એ પ્રેરણાથી કે ભાઈ બાળક બાળકને આપે, એનામાંથી બીજું શીખે કે ભાઈ આ આપણે એકબીજાને આપવું જોઈએ, એ હેતુથી અત્યારે અમે માનવજ્યોત સંસ્થાના ગરીબ વિદ્યાર્થીઓ જે માનવજ્યોત સંસ્થા દ્વારા બાળકોને ભણાવે છે એ બાળકોને બોલાવી અને અમારા બાળકો દ્વારા માનવજ્યોત સંસ્થાના બાળકોને દાન આપવામાં આવ્યું હતું.
કુલ કેટલા બાળકોને દાન આપ્યું?
આજે 40એક જેટલા વિદ્યાર્થીઓ હતા માનવજ્યોત સંસ્થાના. આજે અમારી સંસ્થાના પ્રમુખ હકુમતસિંહ જાડેજા, ઉપપ્રમુખ પુષ્પદાનભાઈ ગઢવી, મંત્રી શ્રી પ્રવીણસિંહ વાઢેર, ટ્રસ્ટી શ્રી રાજેન્દ્રસિંહ, માનવજ્યોત સંસ્થાના પ્રમુખ, વાલીગણ અને જે માનવજ્યોત સંસ્થામાં બાળકોને શિક્ષક તરીકે જે એજ્યુકેશન આપે છે એના શિક્ષક હાજરી આપી હતી અને અમારો પ્રોગ્રામ વાલીએ ખૂબ જ સારો સહકાર આપ્યો હતો.